Visavadar BJP ઉમેદવાર કિરીટ પટેલ પર AAP પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ગંભીર આરોપ કર્યા છે. તેમણે કહ્યું છે કે BJP visavadar ઉમેદવાર કિરીટ પટેલની આવક એક વર્ષમાં ચાર ગણી થઈ ગઈ છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત હતી, પણ આમણે પોતાની આવક ચાર ગણી કરી છે. આ ઉપરાંત કિરીટ પટેલે ખોટું એફિડેવિટ રજૂ કર્યું છે. તેમણે પોતાની ગાડી હોવા છતાં એફિડેવિટમાં દર્શાવી નથી. BJP ઉમેદવાર કિરીટ પટેલે પોતાની પત્નીને લાખોની લોન આપ્યાનો ઉમેદવારી ફોર્મમાં ઉલ્લેખ થયો છે.
અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ. જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું. આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું. અમારી લીગલ ટીમ છે એ કરશે અને જરૂર પડે અમે અદાલતનો પણ સહારો લેશું. હું એ જ કહું છું, આ ફ્રોડ ઉપર ફ્રોડ કરે છે. કેજરીવાલજી ક્યાં રહે છે? હું વિનંતી કરું છું કે ભાજપના મુખ્યમંત્રી આવે મારી સાથે, કેજરીવાલજી ક્યાં રહે છે આપણે ચેક કરી લઈએ. કેજરીવાલજી ક્યાં રહે છે ચેક કરી લઈએ. પણ આ વાત કેજરીવાલજીની નથી, વાત એ છે કે આમ આદમી પાર્ટી જે જીતી રહી છે, વાત એ છે કે બહુ ભારે બહુમતીથી જીતી રહી છે. વિસાવદરની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે છે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલિયા આવ્યો છે, એટલે ભાજપના નેતાઓના, ભાજપના મુખ્યમંત્રીને ફાળ પડી ગઈ છે. આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાપ શનાપ બોલે છે. મને તો એવું લાગે છે કે કદાચ અહીંયા પાકિસ્તાનને પાછું ન લાવ્યા હોય એટલી બીક ભાજપને લાગી ગઈ છે. કદાચ એવું પણ બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં, વિસાવદરની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય. ભાજપના નેતાઓ પાસે એ જ બાકી છે. એટલે એક તો કામ કરવું નથી, લૂંટ ચલાવી છે, ભ્રષ્ટાચાર કરવું છે, પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા નથી એવા મુદ્દાઓને લાવવામાં આવે છે. હું જાહેરમાં ચેલેન્જ કરું છું કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાજી અને ભાજપના કિરીટ પટેલજી સામ સામે ડિબેટ કરે દરેક મુદ્દા ઉપર. ચાલો, આ ગોપાલ ઇટાલિયાજી હું કહીશ એ ડિબેટ સ્વીકારશે. આવો તમે ચર્ચા કરવા માટે, તમારા તાકાત હોય તમારા મુખ્યમંત્રીને સાથે લેવા તો એને લઈ આવજો, તમારા એક વકીલને સાથે લાવવું તો એને લાવજો, અને અમારા એક ગોપાલ ઇટાલિયા તમારા એક એક સવાલનો જવાબ આપશે. એમ તમારે જવાબ આપવો પડશે કે વિસાવદરની જનતાને તમે કેમ લૂંટ્યું છે, કેમ કાંડ થયા છે, કેમ પેરિસ તમારું બનશે, લખી નાખો. તમે 30 વર્ષ સુધી પેરિસ હું તમે તો ડૂબી જાઓ એટલા ખાડા તમે બનાવડાવ્યા છે. એટલે ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે.